ટુમા છે, બાંગડા, મગરા છે, આ મોટા ખાગા. આ કટલા છે, કટલા.
આનું તે કોઈ શાક નહીં ભીંડે નહીં.
કટલા ને એમ કે ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં થજો ને મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. મારા વાળા કન્ટિન્યુ બન્યા રહેજો ને. આજ આપણે છે ને મોવાની મચ્છીની માર્કેટમાં આવી જશે. તો આજમાં હું હું મોવાની અંદર મચ્છી વેચાય એ તમને બધાને દેખાડવાનું છે. હા, તો ચલો ફટાફટ આપણે વિડીયોની શરૂઆત કરી દઈ. હું મચ્છી છે એ જોઈએ પહેલા તો. કઈ સહી તો છે ને અમે થોડાક આમાં વહેલા આવી ગયા. હજી છે ને હજી ખાડો શરૂ નહીં થયો એવું છે. કસલા છે આમાં, લેપટા છે ને આમાં છે કસલા, પણ હજી શરૂ નહીં થયું. ખાડો શરૂ થાય ને પછી ખબર પડે. હજી માણા કોઈ આવ્યા નથી, નકર આમાં બધે છે ને લેનું થઈ જાય આમાં ફૂલ. એટલી જગ્યામાં ફૂલમ ફૂલ માણા હોય, પણ અત્યારે હજી કોઈ છે નહીં. અમે વહેલા આવી જાય એટલે. આ છે કસલા.
પહેલા લેવા
કસલા લેવા
વિચાર લેતો.
જોઈએ છે. યાલો ગાઈસ, ક્રેપ લઈ જાય કે નથી લઈ જતા કઈ ખબર નથી.
પેલા માહિર લેતા.
ફેમિલી, આજમાં જે ત્રણ વાગ્યા છે અને અહીંયા ચાર વાગ્યા પછી શરૂ થાય એવું કીધું. અહીંયા અમે પૂછ્યું કે ચાર વાગ્યા પછી બધું બધું શાક આવી જાય એમ. બન્યા રહો, ચાલો. હાલો ગાઈસ, આ છે ખાગા નાના, ચીભડી છે, ટુમા છે, બાંગડા, મગરા છે, આ મોટા ખાગા છે અહીંયા.
ગાડી જીતની આરામ ભાઈ.
તો ગાઈસ, આ કટલા છે, કટલા.
આનું તે કોઈ શાક નહીં ભીંડે નહીં.
કટલા ને એમ કે કઈ જ ને ખાધો.
હા,
બોલો, એવડું મોટું છે કટલો કઈ જ ને ખાધો આવડો આ.
કેનું થાય શાક?
બોલો, મને બીક લાગે કડી જઈ તો.
લેતો વાત. મોંઘા નહીં હોય તો હું સસ્તા હે, લેતો તો મોંઘા નહીં હોય તો.
કાંટો ન હોય. એક વીના કિલો.
તમે ખાહો એ લે,
હું તા ખાવ.
શરૂ કરી. આ છે નાની માછલી, આને કહેવાય કટલા. કાંઈ વાંધો નહીં, ચલો. આ નવીન આપણને જોવા મળ્યું આજ માલો ગાઈસ બધાયને. હા, શું છે કહું, હુકલ મગરા અને હુકલ ખાગો, હુકલ ખાગો, હુકલ મગરા. બોલો ગાઈસ, આવું છે. અહીંયા કટલા છે. સાફ સફાઈ રાખવી પડે તો મજા આવે યાર. આમ જો માયખું નું હોય, શું કેવું, અમારે હોય નહીં બહુ, પણ કાંઈ વાંધો નહીં. અહીંયા તો આપણે લાટ બધા વેસાળ હોય કે તો થોડું જાજુ હોય એવું બિના. ચાલો, હજી ભાઈ આમાં કોઈ આવ્યું નથી. હવે શું થાય અમારું કઈ નક્કી નથી. હવે રહી કે ભાગી જાય કઈ. આ વિનોદભાઈ ઉતવાળ થાય તો ભાગશું, નકર જો અહીંયા હુકલ પાપલેટ છે ભક્ત. ચલો ગાઈસ, આ છે હુકલ સમના. આ નાના નાના હાંડા હુકલ એટલે કે મગરા. આ બગા, આ હુકલ ગુંડલે.
આ છે ગૂગલ સોલા
તમારે જે હોય દિયો.
ઉમા ઘણું ભાઈ છે.
કાંટો પીળો.
હાલો, એટલે આવડું આ શું છે? આનું શું કરવાનું ભાઈ? ખાવાના? એ તાળીઓ ખાવ તો ભાઈ, એક તાળીઓ ખાવ તો કેટલા એક તાળીઓ આવેલા? પસાના બે તાળીયા આવે ગાઈસ. ઓ my God, આ તાળિયાને શું કરવાનું? એટલે ખાવાના? કેમ ખાવાના? ખાવું આપણે બેન તાળીઓ ખાઈ ફેમિલી કહો તો જલ્દી કો કમેન્ટમાં કહો. હવે તાળી સળિયામાં આ સડતા નહીં હોય એટલે એ બહુ પૂછવું પડશે હવે, પછી મને ભાઈ બીક લાગે આમાં. જોઈ છે. હાલો તો ફેમિલી આપણે છે ને બે તાળિયા લઈ લીધા છે. હવે આ આ તાળીનું શું થાય શું કરશું એ કઈ ખબર નથી. બાકી અત્યારે તમે લીધા છે અખતરો કરવા માટે લઈ અને પછી કઈ ઘરે લઈ જાહો, કાપશું, પીહું, ખાવું, કઈ ખબર નહીં. તમને બતાડશું જે કરશું એ. ચાલો બન્યા રહેજો. બગલો છે બોલો ગાઈસ. અને અહીંયા છે કૈલા. બાકી અત્યારે તો અહીંયા કઈ શાક છે નહીં. અમે ભાજી હવે અહીંયા કઈ ચાર વાગ્યા પછી આવે એમ કહે છે, તો જોઈએ હવે. આ વિનોદભાઈને થોડી ગૂંચવણ છે કે તો ભાગવાન થાય કે પછી ખમીએ તો ખમીએ. ત્રણ ને પંદર મિનિટ થઈ છે, બિના રહેતો. ચાલો તો મારા વાલા કઈ જામ્યો નહીં તો હવે અમે છે ને ભાગ્યા છીએ. તમને મચ્છી જોઈએ એટલી હતી, બાકી વધારે કઈ હતી નહીં, નકર તો દેખાડા ને. અમારે છે થોડી ગૂંચવણ છે તો ભાગ્યા મોવાથી જલ્દી જલ્દી. પછી તમને મળીએ ઘરે જઈને. અને ઘરે જઈને શું કરશું કહું, દરિયો ભરાઈને પાણી નેક્સ્ટ લેવલનું દરિયામાં બહુ મોજા થઈ ગયેલા, પવન ઉડે ને એના કારણે. તો એ તમને હું બધી દેખાડી દે આળાની સડો દે કોઈને તો બિના રહેતો. ચાલો તો મળીએ ઘરે જઈને ફટાકે. એટલે આપણે છે ને અહીંયા આવી જાય આ માસેલીઓ લેવા ગાઈસ, કેમ કે આપણે આ માસેલીઓ તમને દેખાડી દઈએ. મેં કીધું એમ માસેલીઓ ઓછું તે દેખાડી દો. ત્યાં દુકાન મારી બેટી બંધ છે, હવે શું કરવું કહો? દુકાન બંધ છે કે તો હવે અહીં લઈ પાછા ભાગીએ હવે. ને હવે મળીએ ડાયરેક્ટ ઘરે જઈને દરિયામાં. ચાલો ફેમિલી આપણે છે ને વિયાવાસી મોવાથી ડાયરેક્ટ ઘરે પહોંચી જાય મારા વાલા. અને હવે હું છે ને દરિયામાં આવી જઉં છું. તો દરિયામાં કેટલી બધી કાદી ખોલવાઈ ગઈ, હવે વરસાદ મોટો થઈ જવાનો છે, પણ થોડીક વાર લાગશે. પવન થોડોક ઉડી જાય, થોડાક ઝાડવા બળી જાય ને પછી વરસાદ થાય, ત્યાં સુધી વરસાદ થાય નહીં. અને દરિયાની અંદર મોજા પુષ્કળ પુષ્કળ મોજા કે કોઈની વાત ન પૂછો, એટલા બધા મોજા છે ને. આમ જો ઓય બાપા, એ નેક્સ્ટ લેવલનું બધું ખત બધી ગયું. એટલું દરિયાની અંદર વરસાદનું પાછું બળ આવી ગયું. વરસાદનું બળ હોય ને તો જ આવા મોજા હોય, નકર હોય નહીં. તો આ પાંચ છ સાત આઠ ફૂટ, પાંચ છ સાત આઠ ફૂટ એટલા ઊંચાઈ વાળા મોજા તમને જોવા બધાને મળી જાય. અને આ ખરેખર આપણે આ કાદી જો આ બધી કાદી ખોલવા ગયેલી છે. આ કાદી જ્યાં સુધી ન ખોલવાય ત્યાં સુધી વરસાદ ન થાય. આ કાદી બધી ખોલવા ગઈ છે. અને અહીં તો દરિયો ખાલી છે ઓલરેડી. પાણી જો અહીંયા ઠેઠ પોગી દા, આની નીચે બાવળિયામાં ગળી જાય. આ બાવળિયામાં ગળી ગયું ને એના કારણે ત્યાં બાવળિયા આપણે સુકાઈ જાય. તમે જોઈ શકતા છો, જુઓ અડધા અડધા બાવળિયા સુકાઈ જાય. હું લેવા સુકાણા કે આ ખારું પાણી આવી ગયું અહીંયા, એટલે બાવળિયા સુકાઈ જાય અડધા. બાકી આવી રીતનું છે નજારો. અને થોડાક તમને ઓલા પણ આપણે ઘણા સમય પછી પહેલા છે ને એક જ ધારા કન્ટિન્યુ આવે જ વીડિયો એકતા.
હવે અત્યારે કેટલાય સમય પછી આજમાં તમને મોજા બતાવું કેવો મસ્ત માલિક મસ્ત દેખાય અને દરિયાનું શું વાતાવરણ છે, વરસાદનું શું થાય બધું તમને જણાવી દઉં ફટાફટ. અને આ કાદી જ્યાં સુધી ન ખોલવાય, જો આવડા પથ્થર જ્યાં સુધી ન નીકળે, આ પથ્થર છે ને પીણામાં ડટાઈ જલા હતા, આ પથ્થર જ્યાં સુધી ન નીકળે ને ત્યાં સુધી મોટો વરસાદ ન થાય. એ હું અવડો થયો તે હું જોતા હોઉં, એટલે કે સાંભળીને મને તે હું જોતા હોઉં. જોકે દરિયામાં રહી તો ખબર તો હોય જ હતી. હવે મોટો વરસાદ થઈ જાય. અહીંયા ઓથારો છે, બાકી કાદીમાં જાય એટલે કઈ સંભળાશે નહીં મારા વાલા, પવન ના બહુ આવે છે. જોઈ ઘડી કાંઈ જોઈ પછી જઈ. હાલો હા કેમ થાય જુઓ, વાહ ભાઈ વાહ, આવી રીતનું છે ગાઈસ. અને આમ તો એક જ ધારું ધોળો હેબાંગ મોજા, કેવા મોજા છે ગાઈસ છે ને. આમ નજર પૂગે ત્યાં સુધી ભાંગે હો, એક જ ધારામ જુઓ. ઓહો હો, બહુ ભાંગે હો, આ સાઈડે ભાંગે જુઓ. અહીંયા તો કઈલો ઊંચો બાપ, તો એક ઊંચો છો, જો ઊંચો છો. આ નહીં પાસે નહીં ઓલકો આઘો ભાંગે ને એ બહુ ઊંચો છો. પણ આપણે શું છે કે અહીંયા તો આપણે નિશો જ લાગે, ફાઇનલ છે ના જઈને જોઈ તો ખબર પડે. આગળ મસબો કે એવો કંઈક અંદર હોય ને તો દેખાય. એટલે હતરા મારા વાલા બોટ નીકળી જાય, હતરા સીપ બહાર નીકળી જાય કોરામાં. કોઈને જોવી તો કોમેન્ટમાં કહેજો, તો ના આપણે જાવ એક વાર વિડીયો બનાવ મસ્ત બનાવીને બતાવીશું તમને. એ કઈ જાહે નહીં હવે, અહીંયા રહે નીકળી જલી તો શું કરે કહો. પાછી પાણીમાં આવા મોજામાં ન જાય ને મારા વાલા, કાંઈ જેસીબી એ ધક્કો મારે ન જાય, અંદરલી કઈ ખેંચવા વાળું એવી બળિયા હોય તો બળિયા એક બે ખેંચે, પણ એ કાંઈ પીણામાં ઢળાય નહીં. હવે શું થાય કાંઈ ખબર નથી. મને કોમેન્ટમાં કહેજો, તમારે કોકને જોવું હોય તો હું બતાવી દઉં. ઓલા પણ જાઉં આગળ, ઓલા ઢોરે ઓલા ઢોરે ના પવન આવી છે, પણ મજા આવી છે તમને જોવાની. ચાલો બના છે ને કાંઈ મજા અહીંયા બહુ નેક્સ્ટ લેવલ ના મોજા આવે આ સાઈડ આમ જોવો તમે. વાહ કેમ થાય આવી રીતનો નજારો છે આમ જુઓ.
હું વાત કરે મારા વાલા, એટલો પવન કેટલો ઓહો, નેક્સ્ટ લેવલ પવન તો આમ ચાલીસ થી પિસ્તાલીસ ની સ્પીડમાં પવન છે મારા વાલા. ધ્યાન રાખજો બધા, ઝૂંપડા બુપડા બાંધી રહેજો, હજર રહેજો, કેમ કે આ કીવા ઉડે જાય ને કે હું થાય એનું કાંઈ નક્કી ન હોય. બાકી આવી રીતના મોજા છે. ઓહો હો હો હો, ખવિત્રા કરી નાખ્યા ગાઈસ. એટલે બન્યા રહેજો. હવે છે કે બાકી ભાઈ અહીંયા હું બોલી કદાચ તમને સમજાય નહીં, મને એવું લાગે છે, કેમ કે મોજા એટલા છે અને પવન એટલો છે, તો આપણે બોલીએ કે સમજાય સમજાય નહીં. પવન તો ગાજતો જ હશે, ગાજે જ નહીં. એટલો પવન હોય એટલે પવન તો ગાજે જ નહીં. તો કાંઈ વાંધો નહીં, ચાલો. આમાં હવે કાંઈ રહી નહીં, ઝાડ બાંધ્યા હોય તો ઉડી જાય, ફાટી જાય બાપુ. ચાલો ગાઈસ, ધબધબાટી બોલે છે મોજાને જો. વાહ.